હાલો મિત્રો, જીએમ કિચનમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું dabeli. Dabeli માટે આપણે લીધા છે પાવ આવી ગયા છે, બટેટા બાફી નાખ્યા, પાંચ છ બટેટા છે, પછી કાંદા છે, તલ પણ છે, ઝીણી સેવ છે અને ચણા ફાડા છે, સિંગ ફાડા છે મસાલાવાળા, લસણ, દાડમ છે, ટોપરું ખમણેલું છે અને આ ચટણી છે આપણે આંબલીની બનાવેલી કમ્પ્લીટ છે બધું. અને આ આખો મસાલો છે. આપણે આ મસાલો અંદર શેકી નાખીશું. આપણે આ મસાલો બનાવવા માટે ભાજિયા છે, લવિંગ છે, વરિયાળી છે, મરી, જીરું છે, મોટી ઇલાયચી છે, તાલપત્ર છે, મરચાં બે છે, હુકા મરચાં, અને એલચી છે, શાહી જીરું છે અને ધાણા છે. આને આપણે શેકી નાખીશું. પેન લઈ લઈએ, પેનમાં આપણે એને શેકી નાખીશું. હવે આપણે બધો મસાલો શેકી નાખીએ. શેકીને પછી મસાલો કરી નાખીએ. મસાલો આપણા ઘરે જ બનાવીશું દાબેલીનો, બહારથી લાવવાનો નથી. હવે આપણો મસાલો બધો શેકાઈ ગયો છે. હવે આને થોડુંક ઠંડુ થવા દઈશું. ઠંડા થાય છે પછી આપણે એને મિક્સર જારમાં કાઢી લઈશું. હવે આપણે મિક્સર જારમાં બધો મસાલો નાખી દઈશું. થઈ ગયો બરાબર પરફેક્ટ. મિક્સર જારમાં આપણી પાવડર પાવડર કરી નાખીશું. એમાં થોડુંક નાખીશું ચટણી, લાલ મરચું થોડુંક નાખી દઈશું. પછી એમાં થોડુંક મીઠું નાખી દઈશું. હવે આપણા મસાલો તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ. હવે આને સાઈડમાં કાઢી લઈશું, પછી બનાવીશું ચટણી. મસ્ત થઈ ગયો છે. હવે આપણે બનાવીશું લસણની ચટણી. લસણ નાખી દીધું છે, એમાં થોડાક શિંગદાણા નાખશું, પછી એમાં થોડાક થોડુંક મીઠું નાખી દઈશું, પછી એમાં થોડુંક લાલ મરચું નાખશું ચટણી. હવે એમાં થોડુંક પાણી નાખી દઈએ અને મિક્સર ચાલુ કરી દઈશું. આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે કમ્પ્લીટ. આપણે સાઈડમાં કાઢી લઈશું. કાઢીને પછી આપણે બટેટા મેશ કરી નાખીશું. આપણી ચટણી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે બટેટા મેશ કરી લઈશું. હવે આપણે બટાકા બધા મેશ થઈ ગયા છે. હવે આપણે દાબેલીનો મસાલાનો વઘાર મૂકીશું. કઢાઈ તવા લઈ લીધો છે, એમાં થોડું તેલ ઉમેરશું. તેલ થઈ જાય થોડું જીરું નાખશું. આખું જીરું છે, આખું જીરું નાખી દઈએ. એમાં આપણે મસાલો જે બનાવ્યો તે નાખશું બે ચમચી. હવે થોડુંક પાણી નાખી દઈશું અને થોડુંક સડવા દઈશું મસાલાને. મસાલો સડી જાય પછી આપણે બટાટા નાખી દઈશું. હવે આપણે બટાટાને મેશ કર્યા છે તે ઉમેરી દઈશું. જોતા જોતા પાણી ઉમેરતું જવાનું.
હવે આમાં થોડુંક ચટણી નાખી દઈશું, થોડુંક તીખું થાય ત્યાં, અને થોડુંક નિમક નાખી દઈશું સ્વાદ અનુસાર. આપણે આ dabeli મસાલો બધો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે પાછળમાં કાઢી લઈશું બાઉલમાં. આપણે dabeli મસાલો બધો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે એમાં થોડા કાંદા ઉમેરશું, એમાં થોડાક દાડમ છે, દાડમને બી દાડમ ઉમેરી દઈશું. એમાં થોડાક શિંગદાણા ફાડા ઉમેરશું, એમાં થોડાક તલ ઉમેરી દઈશું. તલ ઉમેર્યા પછી એમાં થોડાક ટોપરું ખમણેલું છે એ ઉમેરી દઈશું. ટોપરું ઉમેર્યા પછી એમાં થોડાક ધાણા ઉમેરી દઈશું. એમાં થોડીક સેવ ઉમેરી નાખીશું. આ કમ્પ્લીટ મસાલો થઈ ગયો રેડી. હવે આપણે dabeli ભરશું. હવે આપણે dabeli ભરી દઈશું. હવે આપણે dabeli શેકી લઈશું, ભરતા રહીશું, શેકતા રહીશું.
હવે ફાઇનલી આપણે dabeli કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને ટેસ્ટ કરીશું. બહુ સરસ, બહુ મીઠી થઈ છે, મસ્ત થઈ છે. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળશું નવા વિડીયોમાં.